સૌરાષ્ટ્રમાં અતિ પાવન શિવાલયોમાં રાજકોટ ખાતે આવેલ પંચનાથ Mahadev મંદિરની ગણના થાય છે. રાજકોટના હાર્દ વિસ્તારમાં સ્થિત એવા દેવાદિદેવ મહાદેવનું આ ધામ અંગ્રેજોના સમયનું હોવાનું માનવામાં આવે છે. અહીં દર્શન કરવાથી ભક્તોના ભવો ભવના પાપ દૂર થાય છે અને અહીં સદાશિવના દર્શન કરીને જો સદાશિવને એક લોટો જળાભિષેક પણ કરી દેવામાં આવે તો ભક્તોના સઘળા કષ્ટોનો નાશ થતો હોવાની માન્યતા છે. તો આવો આ પાવનકારી ધામના કરીએ દર્શન. સૌરાષ્ટ્રના મુખ્ય શહેર રાજકોટમાં દેવાદિદેવ મહાદેવનું પાવનધામ આવેલું છે, જેને પંચનાથ Mahadev તરીકે ઓળખવામાં આવે છે. રાજકોટમાં આમ તો વિવિધ પૌરાણિક મંદિરો આવેલા છે, જ્યાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુ ધર્મપ્રેમી ભાવિકો પૂજન અર્ચન કરવા માટે જાય છે. પણ આ તમામ મંદિરોમાં રાજકોટનું પંચનાથ Mahadev મંદિર ભાવિકોમાં વિશેષ સ્થાન ધરાવે છે.
શ્રાવણ માસની ભક્તિ સંદેશની આ યાત્રામાં આજે આપણે દર્શન કરીશું સૌરાષ્ટ્રના રાજકોટ ખાતે આવેલ પંચનાથ Mahadev મંદિરના. એવું મનાય છે કે શ્રાવણ માસમાં સૌરાષ્ટ્રવાસીઓ એકવાર તો પંચનાથ મહાદેવને નતમસ્તક થવા અચૂક આવે છે, કારણ કે જો તે નથી આવતા તો તેમને શ્રાવણ માસનું પુણ્યફળ ન મળતું હોવાની લોકમાન્યતા છે.
આ મંદિરે દર સોમવારે અને ખાસ શ્રાવણ માસમાં દર્શને આવવાનો વિશેષ મહિમા રહેલો છે. મંદિર પરિસરમાં પ્રવેશતા જ અહીં શિવત્વનો અનુભવ થયા વગર નથી રહેતો. મંદિર પરિસરમાં પગ મૂકતા જ ભક્તો હર હર મહાદેવના નાદ કર્યા વગર નથી રહી શકતા. પરિસરમાં આરસમાંથી નિર્મિત આ સુંદર મંદિર અતિ આકર્ષક લાગે છે. મંદિર પર ફરકતી ધજા એ ધર્મનું પ્રતીક છે અને જેમ કોઈ પણ મંદિર આ ધજા વગર અધૂરું લાગે છે, તેમ આ મંદિરમાં પણ ધજા ચડાવવાનો મહિમા રહેલો છે. સમયાંતરે આ ધજાને બદલવામાં આવે છે. મંદિરના મુખ્ય પરિસરમાં દેવાદિદેવ મહાદેવની બેસેલી મુદ્રામાં અને ભક્તોને આશીર્વાદ આપતી મુદ્રામાં મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે. ગર્ભગૃહમાં પંચનાથ મહાદેવના દર્શન કરે તે પહેલા ભક્તો અહીંયા આકાર સ્વરૂપે બિરાજિત સદાશિવની મૂર્તિને નતમસ્તક થાય છે અને ત્યારબાદ મુખ્ય ગર્ભગૃહ તરફ આગળ વધે છે.
પંચનાથ મહાદેવનો ઇતિહાસ અંગ્રેજોના શાસન સમયનો હોવાનું માનવામાં આવે છે. એવું કહેવાય છે કે સ્વયં અંગ્રેજો દ્વારા આ જમીન દાનમાં આપવામાં આવી હતી, જેના પર આ પુણ્ય મંદિરનું નિર્માણ થયેલું છે. પંચનાથ મહાદેવને પંચનાથ નામ કેવી રીતે મળ્યું તેની પાછળ પણ અનેક રોચક કથાઓ જોડાયેલી છે. એ રોચક કથાઓની સાથે સાથે જે કોઈ પણ ભક્ત અહીં આવે છે તો પંચનાથ મહાદેવનું નામ લઈને તેમને નતમસ્તક થઈને પુણ્યનું ભાથું બાંધે છે.
આજથી લગભગ દોઢસો વર્ષ પહેલાં અંગ્રેજી સરકારે મંદિર હેતુ માટે જમીન વિનામૂલ્યે આપતા અહીં પંચનાથ Mahadev મંદિરનું નિર્માણ થયું હતું. ઓગણીસો સિત્તેરની આજુબાજુ મંદિરના ટ્રસ્ટ બનતા તેમાં સુધારા વધારા કરવામાં આવ્યા હતા. આ મંદિરની આસપાસ સાહીઠ વર્ષ પહેલાં સાતમ આઠમનો મેળો ભરાતો હતો, જે બાદ શાસ્ત્રી મેદાનમાં મેળો લોક સુવિધા માટે સ્થળાંતરિત કરાયો હતો.
છેલ્લા તેતાલીસ વર્ષથી પંચનાથ મંદિરે દર્શન કરવા આવું છું. મારી એકવીસ વર્ષની ઉંમર હતી ત્યારથી એ દર્શન કરવા આવું છું. અત્યારે મારી ચોસઠ વર્ષની ઉંમર છે અને અત્યાર સુધીમાં મને ઘણા બધા મહાદેવજીના પરચા મળ્યા છે અને મારા બધા કામ પણ સારા થઈ ગયા છે. અને મારું ફેમિલી પણ, મારા પાછળ મારું ફેમિલી, મારા બાળકો પણ બધા મંદિરે દર્શન કરીને રોજ કામે જાય છે. હું સવારે ઉઠી અને પહેલાં મંદિરે આવું છું, પછી મારા કામ ઉપર આવું છું.
મંદિરમાં દરરોજ સવારે દર્શન કરવા આવું છું અને છેલ્લા ઘણા બધા વર્ષોથી દર્શન કરવા અમે આવીએ છીએ અને દાદા સાથે એક અલગ જ પ્રકારની લાગણી જોડાયેલી છે અને અમને પૂરેપૂરી શ્રદ્ધા છે કે દાદાના મંદિરમાં આવી અમારા તમામ પ્રકારના દુઃખો દૂર થાય છે. અને આપ સૌને નમ્ર વિનંતી કરું છું કે અત્યારે પવિત્ર શ્રાવણ માસ જે ચાલી રહ્યો છે એમાં તમામ ભક્તો છે એ પંચનાથ મંદિરના દર્શન લઈ અને ધન્યતા અનુભવે એ આપ માટે વિનંતી કરું છું.
પંચનાથ મંદિરમાં પ્રથમ પાંચ ભગવાન હતા, જેમાં Mahadev, માતાજી, રામ, લક્ષ્મણ, જાનકી, શીતળામા અને ગાયત્રીમા એમ પાંચ દેવ હોવાથી આ મંદિર પંચનાથ Mahadev તરીકે ઓળખાતું હતું. આ મંદિરની પૂજન વિધિમાં એક જ પરિવાર છેલ્લા ચાર પેઢીથી પૂજારી તરીકે કાર્યરત છે.
આમ તો પંચનાથ Mahadev તો નિરંજનો નિરાકારો એકો દેવો મહેશ્વર, એનું ખાલી સ્થાપના જ કર્યું છે આપણે. બાકી તો એ તો અનંત આદિ કાળથી આવેલા આવે છે પંચનાથ દાદા તો. અને પંચનાથ દાદા જે ભાવિકો ભાવ શ્રદ્ધાપૂર્વક જે કાંઈ મનોકામના હોય, પંચનાથના દરવાજામાં પગ મેં ત્યાં બધા ખબર પડી જાય કે આ વ્યક્તિ આટલા માટે આવ્યો છે. દિવસની ઉપાસના કરવી જોઈએ, પ્રાર્થના કરવી જોઈએ, કારણ કે મહાદેવની કૃપાની કાંઈ વાત જ ન થાય એમ કે અનંત એમ અનંત ગણીપુરી એમ. એક લોટા જલકી ધાર બીલીપત્ર, મહાદેવજી ખુશ.
મંદિરના ગર્ભગૃહમાં મહાદેવના શિવલિંગના દર્શન કરી અને તેને નતમસ્તક થઈને જળાભિષેક કરીને ભક્તો ધન્ય બને છે. અહીં દૂર દૂરથી ભક્તો દાદાના દર્શને આવે છે અને પુણ્યનું ભાથું બાંધે છે. મંદિર પરિસરમાં અન્ય દેવી દેવતાઓની પણ ડેરીઓ આવેલી છે, જેના દર્શન કરવાનું ભક્તો નથી ચૂકતા.
હું અહીંયા ડેઈલી મતલબ કે દાદાના દર્શન કરવા આવું છું અને મને ખૂબ જ એના ઉપર શ્રદ્ધા છે અને મારા જે અપૂર્ણ કામ છે હું એમની ઉપર શ્રદ્ધા રાખીને પૂરા કરી શકું છું. અને શ્રાવણ માસમાં તો હું અચૂક અહીંયા આવું જ છું અને નિત્ય આવું છું. મને દાદા પર ખૂબ અને ખૂબ જ એટલે ખૂબ જ શ્રદ્ધા છે.
કેન્ટીનમાં કામ કરું છું અને રોજ ભગવાન શિવને અને બધાય ભગવાનને થાર ધરવા આવું છું અને મને Mahadev ઉપર પૂરી શ્રદ્ધા છે. હું મોમેડિયન છું, છતાં પાણી ચડાવવા આવું છું, દર્શન કરવા આવું છું.
અહીં દેવાદિદેવ મહાદેવની સાથે રામ, લક્ષ્મણ, જાનકી અને હનુમાનજી, ખોડિયાર માતા, ઋષિ ભગવાન અને માતા લક્ષ્મી, શીતળા માતાજી, ગજાનન ગણપતિ, રણછોડરાયજી, જલારામ બાપાની સુંદર મૂર્તિ સ્થાપવામાં આવી છે. આ મંદિરમાં વાર તહેવારે અનેક કાર્યક્રમો યોજવામાં આવે છે અને ખાસ શ્રાવણ માસમાં તો નિત્ય અહીં દાદાને બિલીપત્ર ચડતું રહે છે. જળાભિષેક થકી, વિવિધ દ્રવ્ય થકી પણ શિવલિંગ પર અભિષેક થતો રહે છે. એવું મનાય છે કે શ્રાવણ માસમાં જો એકવાર અહીં પંચનાથ Mahadev મંદિરના આપે દર્શન કરી લીધા તો આપની સૌ મનોકામના પૂર્ણ થાય છે. કેમેરામેન નરેશ વાઢેર સાથે અંકિત મહેતા, Bhakti Sandesh, સંદેશ ન્યૂઝ, રાજકોટ.